બધા લાંબુ લાંબુ શું બનાવો છો? લીલી ચટણી નાખી છે, કંઈક નવી વેરાયટી છે, શું બનાવો છો?
Cheese hot dog.
Cheese hot dog?
હા.
આવી રીતે આવે?
આવી રીતે.
બરોબર, આ હોટડોગ બને છે એમ ને? આ શું નાખ્યું?
આ બટેટાનો મસાલો છે.
બટેટાનો મસાલો.
બીજા બધાય કરતા આપણું અલગ છે આખો ટેસ્ટ.
અને શું શું બનાવો છો હોટડોગ સિવાય?
Hot dog, burger, sandwich, pizza.
બીજું?
Dabeli, vada pav, garlic bread.
Live બનાવીને જ ખવડાવવાનું?
Live, live, live.
તમારો ટાઈમ શું હોય છે?
ટાઈમ આપણો સાંજના પાંચ થી રાતના એક વાગ્યા સુધી.
પાંચ વાગ્યાથી લઈ અને રાતના એક વાગ્યા સુધી હોય છે પંજાબી ગ્રીલ. અહીંયા તમારે ફાસ્ટ ફૂડમાં ઘણી બધી વેરાયટી મળે છે અને ટેસ્ટફુલ હોય છે. ભાઈ, તમે અહીં શું ડોકું કાઢો છો? તમે શું બનાવો છો અહીંયા?
અમે તો પંજાબી ચાઇનીઝ જ બનાવતા હોય ને તમારી દયાથી.
વાહ, પંજાબી ચાઇનીઝ, બીજું?
સુરેશભાઈ. પંજાબી, ચાઇનીઝ, તંદૂર. હવે તો ટૂંક સમયમાં પાઉંભાજી ચાલુ કરી છે ને મકર સંક્રાંતિએ ઊંધિયું પણ વેચવાના છીએ.
ઊંધિયું વેચવાના હોય એમ ને?
ઊંધિયું તો વેચવાનું છે ને.
સ્વાદ સ્વાદમાં કઈ ઘટવું ન જો, પેલા લઈ જાય એવું ને એવું આવે ને માણસો ક્યાંય ક્યાંયથી ખાવા આવે, વાત એવી ને એવી રહેવી જોઈએ.
વાત એવી ને એવી રહ્યા સુરેશભાઈ. પાંચમા દિવસે તમને વિડીયો બનાવ્યો તો.
કેવો રિસ્પોન્સ કેવો હતો?
રિસ્પોન્સમાં કઈ ઘટે?
આ બા નહીં જો જમવા બેઠા છે. બા, શું જમો છો?
દાળ ફ્રાય, જીરા રાઈસ.
દાલ ફ્રાય, જીરા રાઈસ. પેલા શું જમ્યા?
પેલા રોટી ને સબ્જી.
કેવી મજા આવી?
બહુ મસ્ત છે.
ઘર જેવું છે ને? ભાઈ, તમને કેવું લાગ્યું? કેમ ફ્રી બેસી ગયા?
હું બસ રાહ જોઉં છું, આ મારી ડીશ તૈયાર કરે એટલે પછી ખાઈ લઉં.
પેલા કઈ ટેસ્ટ કર્યું કે નહીં?
ના, બસ સીધો આજ.
ફર્સ્ટ ટાઈમ જે કસ્ટમર.
અમે સ્વામિનારાયણ છીએ એટલે બહુ સરસ ટેસ્ટ છે.
કેવો? વાહ, સ્વામિનારાયણમાં મસ્ત ટેસ્ટ આવ્યો ને?
એકદમ એક નંબર.
તો અમારામાં તો કઈ ઘટે જ નહીં ભાઈ. તમે સ્વામિનારાયણ બનાવો છો એમ ને?
કાંઈ નો ઘટે, અમૂલ બટર ને અમૂલ ચીઝ હોય પછી કઈ ઘટવા દઉં?
વાહ. હા ભાઈ, શું બનાવે છે ભાઈ?
અત્યારે મંચુરિયન ગ્રેવી બનાવું છું સુરજસભાઈ.
મંચુરિયન ગ્રેવી કોના હારું?
તમારા માટે.
મારા માટે મંચુરિયન ગ્રેવી બનાવે છે ભાઈ. કારીગર જૂના અને જાણીતા છે. આના હાથનું એક વાર ખાઈ જાય ને એટલે બીજી વાર આવવું જ પડે. ભડકો કરી નાખો, લ્યો એક જો.
હા, ભડકો જ હોય.
વાહ ભાઈ, હવે મને બહાર આવીને જરાક એડ્રેસ નહીં બતાવો અને તમારો ટાઈમ શું હોય એ મને કહી જ દો આયરા છે.
અમારો હવે બપોરે બપોરે સાડા અગિયાર સાડા અગિયાર થી અઢી વાગ્યા સુધી બપોરે અને સાંજે સાડા છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી અમારું કન્ટિન્યુ ચાલુ જ હોય.
હા આ પંજાબી ગ્રીલ, અહીંયા જમવાનું મળી રહે અને સામે ફાસ્ટ ફૂડ, બરોબર ને? હવે સરનામું એકવાર કહી દો લ્યો.
સારથી કોમ્પ્લેક્સ, તંતીપાર કોર્નર.
બિગ બજારની સામેની શેરીમાં.
શેરીમાં.
બિગ બજારની સામેની શેરીમાં આવી જાય.
Silver stone main road corner ઉપર. કોઈ પણ ને પૂછો પંજાબ ગ્રીલ ક્યાં, એટલે બતાવી દે. બિગ બજારથી પૂછો એટલે.